જય શ્રી કૃષ્ણ. પ્રત્યેક માસમાં 15 15 તિથિઓમાં બે પક્ષ હોય છે, જેમાં 15 દિવસમાં ચંદ્રનો આકાર નાના રૂપમાંથી ધીમે ધીમે મોટું થતું જાય છે અને પૂર્ણ રૂપે ગોળાકાર થઈ જાય છે. તે દિવસની પૂર્ણિમા અને આ 15 દિવસની અવધિને શુક્લ પક્ષ કહેવાય છે. અને ત્યારબાદ 15 દિવસમાં ફરી ક્રમશઃ આકાર ઘટતા ઘટતા ચંદ્રદેવ સંપૂર્ણ દેખાતા બંધ થઈ જાય છે, ત્યારે અમાસ આવે છે અને આ પક્ષને કૃષ્ણ પક્ષ કહેવાય છે. આ બંને પક્ષોમાં જે 13મો દિવસ હોય છે તેને ત્રયોદશી અથવા તેરસ કહેવાય છે. અને આ દિવસે ભગવાન શિવ ભોળાનાથને પ્રસન્ન કરવા માટે પ્રદોષ વ્રત કરવામાં આવે છે. અને હા, આપણા શાસ્ત્રો પ્રમાણે જે દિવસે પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્તના લગભગ 1.5 કલાક પહેલાં અને 1.5 કલાક પછીના સમયગાળામાં જ્યારે ત્રયોદશી તિથિ વિદ્યમાન હોય ત્યારે જ પ્રદોષ વ્રત કરી શકાય છે. આમ આ રીતે પ્રદોષ વ્રત એક મહિનામાં બે વાર આવે છે અને અઠવાડિયાના સાતેય દિવસના પ્રદોષ વ્રતનું પોતાનું વિશેષ મહત્ત્વ હોય છે. જેમ કે પ્રદોષકાળની ત્રયોદશી જો સોમવારે આવે તો સોમ પ્રદોષ વ્રત કહેવાય, મંગળવારે આવે તો ભૌમ પ્રદોષ વ્રત અને શનિવારે આવે તો શનિ પ્રદોષ વ્રત કહેવાય. આમ સ્કંદપુરાણમાં સૂતજી મહારાજે કહ્યું છે કે પ્રદોષકાળના સમયે ભગવાન મહાદેવજી કૈલાસ પર્વતના રજત ભવનમાં પ્રસન્ન ચિત્તે નૃત્ય કરતા હોય છે અને દેવતાઓ તેમના ગુણગાન ગાય છે. એટલે આ સમયે વ્રત ઉપવાસ કરીને જે વ્યક્તિ ગંધ, પુષ્પ, પાદ્ય, આચમન દ્વારા ભગવાન ભોળેનાથની શ્રદ્ધાભાવથી પૂજા આરાધના કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને આ વખતે મા મહિનાના શુક્લ પક્ષનું પ્રદોષ વ્રત 30 જાન્યુઆરી 2026 શુક્રવારના દિવસે આવી રહ્યું છે. અને આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવાનો પ્રદોષકાળનો સમય સાંજે 4:55થી 7:54 સુધીનો રહેશે. આ દિવસે નિર્જળા ઉપવાસ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર નિર્જળા ઉપવાસ ઉત્તમ ગણાય છે, પરંતુ જો તે સંભવ ના હોય તો ફળાહાર કે સાત્વિક ભોજન પણ લઈ શકાય છે, પરંતુ ઉપવાસના દિવસે પૂરા દિવસ કોઈપણ પ્રકારનું અનાજ ન લેવું જોઈએ. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી, નંદેશ્વર ભગવાનની વિશેષ પૂજા આરાધના કરવી જોઈએ. આ દિવસે પ્રદોષકાળ દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પણ શ્રદ્ધાપૂર્વક આરાધના કરવાથી માતા લક્ષ્મીની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કેમ કે શુક્રવારનો દિવસ મા લક્ષ્મીને સમર્પિત હોય છે અને સાથે જ પ્રદોષકાળ દરમિયાન દેવી લક્ષ્મીનું પૂજન કરવું પણ ખૂબ જ શુભ મનાય છે. હવે પ્રદોષ વ્રતમાં તેરસના દિવસે સમી સાંજે પૂજા કરવાનું વિધાન હોય છે, એટલે આ દિવસે સૂર્યાસ્તથી 1 કલાક પહેલાં શક્ય હોય તો ફરીવાર સ્નાન કરી સ્વચ્છ થઈને પૂજા ઘરને ગંગાજળથી શુદ્ધ કરી લેવું જોઈએ. અને ઘરમાં જો અંગૂઠા જેવડું નાનું શિવલિંગ હોય તો ગંગાજળ, કાચું દૂધ, મધ વગેરે દ્રવ્યો કે પછી પંચામૃત, સુગંધિત દ્રવ્યો, ભાંગ, ભસ્મ વગેરેથી સ્નાન કરાવીને વસ્ત્ર અર્પિત કરવા જોઈએ.
ચંદન, અક્ષત, અબીલ, ગુલાલ, ભસ્મ, બિલ્વપત્ર, ધતુરો તેમજ સમીપત્રની સાથે સાથે ભોગમાં મિષ્ટાન, પાન, સોપારી, ઇલાયચી, ફળ, દૂધ વગેરે ભગવાન ભોળાનાથને ધરાવી શકાય છે. ત્યાર પછી ભગવાન શિવની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને પ્રદોષ વ્રત કથાનું વાંચન કે શ્રવણ કરવું જોઈએ. આ દિવસે શિવ ચાલીસા, શિવપુરાણ અથવા શિવજીના 108 નામોનો જપ કરી માળા પણ કરી શકાય છે. અને જો ઘરમાં શિવલિંગ ન હોય તો પાસેના શિવાલયમાં જઈને પણ પોતાના પ્રદોષ વ્રતની પૂજા કરી શકાય. આમ વિધિવત મહાદેવજીની પૂજા કર્યા બાદ પ્રસાદ ગ્રહણ કરી પોતાનું વ્રત પૂરું કરવું જોઈએ. અને હા, પ્રસાદ કે સાત્વિક ભોજન સૂર્યાસ્તના ઓછામાં ઓછા 72 મિનિટ બાદ ગ્રહણ કરી પોતાનો ઉપવાસ છોડવો જોઈએ. અને આ વખતે શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત આવી રહ્યું છે, તેથી આને શુક્ર પ્રદોષ વ્રત કહેવાય. અને માન્યતાઓ અનુસાર શુક્ર પ્રદોષ વ્રતનું પાલન કરવાથી સૌંદર્ય, ભોગ, વૈવાહિક સુખ તથા ધન સંપદાની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓ માટે વિશેષ રૂપે કલ્યાણકારી હોય છે. વૈવાહિક જીવન સુખમય બને છે અને ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, કારણ કે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે ભૂલથી પણ માંસાહાર અને તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ તથા બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. અને હા, પ્રદોષકાળમાં પૂજા અવશ્ય કરવી જોઈએ તથા આ વ્રતમાં સફેદ રંગ અને ખીર વગેરે પદાર્થોનું સેવન કરવામાં આવે છે. શુક્રવાર હોવાથી સફેદ વસ્તુઓનું દાન કરવું પણ અત્યંત શુભ મનાય છે. તો મિત્રો, આ હતી શુક્ર પ્રદોષ વ્રતની સંપૂર્ણ માહિતી. હવે ચાલો આ શુક્ર પ્રદોષ વ્રતની કથા પણ સાંભળી લઈએ. તો કથા સંભળાવતા સૂતજી કહે છે કે પ્રાચીન કાળની વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. ત્રણેય મિત્રો વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રતા હતી. તે મિત્રોમાં એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ પુત્ર અને ત્રીજો ધનિકનો પુત્ર હતો. રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રના લગ્ન થઈ ચૂક્યા હતા અને ધનિક પુત્રના લગ્ન તો થઈ ગયા હતા, પરંતુ નવવધૂને હજી વળાવીને માતા પિતાના ઘરેથી પાછો નહોતો લાવ્યો. આમ એક દિવસ ત્રણેય મિત્રો વચ્ચે સ્ત્રીઓ વિશે ચર્ચા થઈ રહી હતી, ત્યારે બ્રાહ્મણ પુત્ર સ્ત્રીની પ્રશંસા કરતા બોલ્યો કે સ્ત્રી જ એક મકાનને ઘર બનાવે છે, સ્ત્રી વિનાનું ઘર ભૂતોનું નિવાસસ્થાન હોય છે. અને ધનિક પુત્રને બ્રાહ્મણ પુત્રના વચનો યોગ્ય લાગ્યા, એથી તેણે તત્કાળ જ પોતાની પત્નીને વિદા કરીને લાવવાનો નિર્ણય કરી લીધો અને પોતાના ઘરે જઈ માતા પિતાને પણ પોતાનો નિર્ણય જણાવ્યો. ત્યારે તેના માતા પિતાએ કહ્યું કે હાલમાં શુક્ર દેવતા અસ્ત ચાલી રહ્યા છે. આ સમયગાળામાં વહુ દીકરીઓને વિદા કરી લાવવાનું શુભ નથી હોતું, તેથી શુક્ર ઉદય થાય ત્યાર પછી તું તારી પત્નીને વિદા કરાવી લઈ આવજે. હવે માતા પિતા દ્વારા ઘણું સમજાવ્યા છતાં પણ ધનિક પુત્રએ પોતાની હઠ ન છોડી અને પોતાની પત્નીને લેવા સાસરે પહોંચી ગયો.
હવે ત્યાં પણ તેના સાસુ સસરાએ શુક્રોદય થયા પછી પુત્રીની વિદાય કરવાની વિનંતી કરી, પરંતુ તેણે કોઈની પણ વાત ન માની અને પોતાના નિર્ણય પર અડગ રહ્યો. અંતે પોતાના જમાઈના હઠથી વિવશ થઈને તેમણે પોતાની કન્યાને તેની સાથે વિદા કરી દીધી. હવે સાસરેથી વિદાય લઈને તે બંને પતિ પત્ની નગરની સીમાથી થોડી જ દૂર નીકળ્યા હતા કે અચાનક જ તેમના બળદગાડાનું પૈડું તૂટી ગયું અને એક બળદનો પગ પણ તૂટી ગયો. આ દુર્ઘટનાના કારણે તે બંને નીચે પડી ગયા અને તેની પત્ની પણ ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ. આ દુર્ઘટના પછી પણ તે ધનિક પુત્ર પોતાની પત્ની સહિત યાત્રા કરતો જ રહ્યો અને ત્યાંથી હજી થોડા જ આગળ વધ્યા હતા કે માર્ગમાં ચોર લૂંટેરાઓના એક ટોળાએ તેમને ઘેરી લઈ તેમનું બધું જ ધનધાન્ય વગેરે લૂંટી લીધું. આમ લૂંટફાટ થઈ ગયા પછી ધનિકનો પુત્ર પત્ની સહિત વિલાપ કરતો પોતાના ઘરે આવ્યો અને જ્યારે તે પોતાના ઘરે પહોંચ્યો ત્યારે એક સર્પે તેમને ડંસી લીધો. તેના પિતાએ પોતાના પુત્રની સારવાર માટે તરત જ શ્રેષ્ઠ વૈદ્યોને બોલાવી લીધા અને જ્યારે વૈદ્યોએ તેના પુત્રની સ્થિતિનું અવલોકન કર્યું તો તેઓએ કહ્યું કે આગામી 3 દિવસમાં તમારા પુત્રનું મૃત્યુ થઈ જશે. હવે તે જ સમયે આ ઘટનાની સૂચના ધનિક પુત્રના મિત્ર બ્રાહ્મણ પુત્રને મળી, એટલે તે તરત જ ધનિકના ઘરે આવ્યો અને તેણે ધનિકને કહ્યું કે તમે તમારા પુત્રને પત્ની સહિત વહુના ઘરે પાછા મોકલી દો અને શુક્ર પ્રદોષ વ્રતનો સંકલ્પ લો. આ બધી બાધાઓ એટલા માટે જ ઊભી થઈ છે કારણ કે તમારો પુત્ર શુક્રાસ્તમાં પોતાની પત્નીને વિદા કરાવી લઈ આવ્યો હતો. જો તે સમયસર ત્યાં પહોંચી જશે તો તેના પ્રાણ બચી જશે. ધનિકને બ્રાહ્મણ પુત્રનો પરામર્શ યોગ્ય લાગ્યો, તેથી તેણે પોતાના પુત્ર અને પુત્રવધૂને પાછા મોકલી દીધા અને સાસરે પહોંચતા જ ધનિકના પુત્રની સ્થિતિમાં સુધાર થવા લાગ્યો. ત્યાર પછી ભગવાન શિવની કૃપાથી બંને પતિ પત્નીએ બાકીનું જીવન સુખ અને આનંદપૂર્વક વિતાવ્યું અને અંતે ઉત્તમ લોકને પ્રાપ્ત થયા. તો આ હતી શુક્રવાર ત્રયોદશી પ્રદોષ વ્રતની પૂજા વિધિ અને કથા મહિમા. અને જો તમને આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે જ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરી અમારા દ્વારા આવનારા તમામ ધાર્મિક તહેવારો અને વ્રતની માહિતી સૌપ્રથમ તમારા સુધી પહોંચી શકે. તો ચાલો આવી જ વૈદિક માહિતીઓ અને કથાઓ સાથે ફરી મળીશું. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.